બાળકીઓના માનીતા તહેવાર ગૌરી વ્રતના છેલ્લા દિવસે ડભોઈ મહિલા મોરચા પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી દ્વારા ગૌરી વ્રત કરતી નાની બાલિકા તથા મહિલાઓને ફૂડ પેકેટ અને વેફર્સનું વિતરણ કરવામાં આવ્યું. છેલ્લા સોળ વર્ષથી ગૌરી વ્રત કરતી તમામ મહિલાઓને ફૂડ પેકેટ આપવામાં આવે છે અને આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવે છે. પચાસ જેટલી મહિલાઓને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવતા તમામ બાળકો અને મહિલાઓમાં ખુશાલી વ્યક્ત કરી હતી. છેલ્લા દિવસે વિસ્તારમાં રહેતા પચાસ જેટલી બાળાઓને અલગ અલગ જાતના ફ્રૂટ અને ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ ગૌરી વ્રતનો છેલ્લો દિવસ છે અને ગૌરી વ્રત કરતી બાળાઓ જે અમારે અહીંયા ડભોઈ રેલવે નવાપુરા વિસ્તારમાં છે, ત્યાં ત્યાં બાળાઓને આજે છેલ્લો દિવસ ગૌરી વ્રત નિમિત્તે આજે અમે ફ્રૂટ અને વેફર અને ચેવડા એનું વિતરણ કરેલું છે. નાની બાળાઓ ગૌરી વ્રત કરે છે તેની શુભેચ્છા પાઠવી છે અને ખરેખર આપને જોઈએ ને તો આવી રીતે બાળાઓને જો પ્રોત્સાહન આવી રીતે આપીએ અને એ કરીએ તો ગૌરી વ્રત જે કરે છે ને એ બાળાઓને વધારે ઉત્સાહ આવે અને કરવાનું મન થાય. ને આજે જે ઉપવાસ કર્યો છે એના બદલે પાંચ દિવસનો ઉપવાસ જે કરે છે આપને, તેના બદલે અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે. કેમ કે નાની નાની છોકરીઓને જે ભૂખે રહેવું ને એ એમ જુઓ તો અત્યારના પ્રમાણે અઘરું છે, પણ તો પણ આપની નાની નાની બાળાઓ ગૌરી વ્રત કરે છે.
આશરે કેટલા બાળાઓને આ તમે ફૂડ આપવામાં આવ્યું?
પચાસ જેવી છોકરીઓને વિતરણ કર્યું અમે.